પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે સરકાર ફરી વખત એક સહાય યોજના ચાલુ કરવા જઈ રહી છે, જેમાં ગાય હોય અને ગાય આધારિત ખેતી કરતા હોય અને પ્રાકૃતિક રીતે ખેતી કરતા હોય તેવા ખેડૂતો માટે આઈડેન્ટિફિકેશનવાળી જે ટેગવાળી દેશી ગાય ધરાવતા હોય અને પ્રાકૃતિક કૃષિ કરતા હોય, એટલે કે ખેતી કરતા હોય તેવા ખેડૂત મિત્રો માટે સરકાર હાલમાં જ એક યોજના ચાલુ કરવા જઈ રહી છે. જે બાબતના માહિતીની આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો મિત્રો. અને તેમાં અરજી કરવાની તારીખ કઈ છે અને ક્યાં અરજી કરવી તે વિશેની માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છીએ. તો વિડીયોમાં હવે આપણે આગળ વધીએ અને એ વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં લેવા જઈ રહ્યા છીએ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે જે આ મુદ્દામાં ચર્ચા કરવાની છે તો આઈ ખેડૂત પોર્ટલમાં ટૂંક જ સમયમાં આપણે જે પ્રાકૃતિક ખેતી કરતા હોય ખેડૂતો, તો તે ખેડૂતોને દેશી ગાયના નિભાવ ખર્ચ માટે જે આપણે અગાઉના વર્ષમાં મહિને પૈસા મળતા હતા અથવા તો એક વર્ષમાં જે સાથે પૈસા એક હારે નાખવામાં આવતા હતા, તે એ યોજના આજે બીજી વખત ચાલુ થવા જઈ રહી છે. જેમાં તે યોજના છે તો તે યોજના ક્યારે ચાલુ થવાની છે, તેની અરજી કરવાની તારીખ કઈ છે, છેલ્લી તારીખ કઈ છે, તેમાં સાધનિક કાગળોની શું શું જરૂરિયાત રહેશે, કઈ રીતની તેમાં પ્રોસેસ કરવાની રહેશે અને ક્યાં અરજી કરવાની રહેશે, તો તે વિશેની માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, અને જો પ્રથમ વખત ચેનલમાં આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ તો જે પ્રાકૃતિક ખેતી કરતા હોય તેવા ખેડૂતોને પ્રોત્સાહન મળે અને પ્રાકૃતિક ખેતીનો વધારે વ્યપ થાય તેવા હેતુથી સરકાર વારંવાર પ્રયત્ન કરતી હોય છે. જેમાં પ્રાકૃતિક ખેતી કરતા હોય તેવા ખેડૂત મિત્રોને દેશી ગાય આધારિત જે પ્રાકૃતિક ખેતી છે તેના નિભાવ ખર્ચ માટે સરકાર દ્વારા સહાય આપવાનું અગાઉના વર્ષોમાં ચાલુ હતું, જેમાં મહિને મહિને તેમને હપ્તો આપવામાં આવતો હતો અથવા તો તેમને એક વર્ષના સાથે રૂપિયા આપવામાં આવતા હતા. અને તેમાં જે પ્રાકૃતિક ખેતી કરતા હોય તેવા ખેડૂત મિત્રોને આત્મા પ્રોજેક્ટ દ્વારા તેના સ્ટાફ સ્ટાફ દ્વારા એ વાત વાતનું વેરિફિકેશન કરવામાં આવતું હતું અને ટેગ મારેલી ગાય હોવી જોઈએ, દેશી ગાય હોવી જોઈએ અને તેઓ પ્રાકૃતિક ખેતી તેમના ખેતર ઉપર કરતા હોવો જોઈએ. તો તેવા જે ખેડૂત મિત્રો હતા તેવા ખેડૂત મિત્રોને મહિને અથવા વર્ષમાં તે સહાય આપવામાં આવતી હતી અને તેને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો અને જેનાથી ગુજરાતમાં પ્રાકૃતિક ખેતી કરતા હોય તેવા ખેડૂતોની સંખ્યામાં ઘણો વધારો થયો. અને આવા જ ઉદ્દેશથી સરકાર દ્વારા હાલમાં જ તે આ યોજનાને બીજી વખત ચાલુ કરી અને બીજા નવા ખેડૂતો આમાં જોડાય અને જે ખેડૂત મિત્રો પ્રાકૃતિક ખેતી કરતા થયા છે અને તેમને પણ પ્રોત્સાહન રૂપે અથવા તેમને પણ તેમાં નિભાવ ખર્ચ માટે દેશી ગાય આધારિત ખેતી કરતા હોય અને તેમની પાસે ગાય હોય અને ખેતી કરતા હોય તો તેવા ખેડૂત મિત્રોને સરકાર દ્વારા પ્રોત્સાહિત કરવા માટે આ યોજના ફરી વખત સરકાર ચાલુ કરવા જઈ રહી છે. જે i khedut two point O છે તેમાં બીજી વખત આ યોજના ચાલુ થવાની છે.
તો આ યોજના છે તે આઠ નવ બે હજાર પચીસથી ચાલુ થનાર છે અને તેમાં અરજી કરવાની જે છેલ્લી તારીખ છે તે સત્તર નવ બે હજાર પચીસ સુધી રાખવામાં આવેલી છે. અને આ યોજનાનો મુખ્ય હેતુ જે ખેડૂત મિત્રો પ્રાકૃતિક ખેતી કરતા હોય અને દેશી ગાય આધારિત તેઓ ખેતી કરતા હોય અને દેશી ગાયની હોય તો તેવા ખેડૂત મિત્રો આ માટે આઈ ખેડૂત પોર્ટલમાં અરજી કરી શકશે. તેના માટેની અરજીની તારીખ આઠ નવ બે હજાર પચીસથી સત્તર નવ બે હજાર પચીસ સુધી રાખવામાં આવેલી છે. અને આમાં અરજી કરવા માટે મહત્વની બાબત એ છે કે તો તેમાં આપણે કઈ બાબતનું ધ્યાન રાખવું. તો અરજી કરવા માટે તમારી પાસે જે દેશી ગાય આધારિત હોય તેમાં જે આપણે પીળો ટેગ એનો લગાડેલો હોવો જોઈએ, એટલે કે રજીસ્ટ્રેશન જે કરાયેલું હોવું જોઈએ તે ગાયનો બિલો ફરજિયાતપણે લગાવેલો હોવો જોઈએ. અને તે બિલો લગાડવા માટે આપને પશુ ડૉક્ટરનો સંપર્ક કરવાનો રહેશે અથવા તેમને જો અગાઉથી જ આ રીતની પ્રોસેસ કરેલી હોય અને તેમની ગાયનું રજીસ્ટ્રેશન અથવા કે એ ટેગ મરાયેલી હોય તો તેવા ઓનલાઈન ખેડૂતમાં આઈ ખેડૂત પોર્ટલમાં અરજી કરી શકશે. આના માટેની સાધનિક કાગળોની આપણે વાત કરીએ તો સાધનિક કાગળોમાં તેમાં સાત બાર આઠ છે, આધાર કાર્ડ છે, બેંક પાસબુક છે, રેશન કાર્ડ છે. એટલે કે અગાઉ જે આપણે આઈ ખેડૂત પોર્ટલમાં જે સાધનોમાં આપણે ડોક્યુમેન્ટ આપતા હતા તે જ ડોક્યુમેન્ટ આમાં આપવાના રહેશે. અને આમાં જે એક અલગ ડોક્યુમેન્ટ છે તે કે ભાઈ તમે જે તમારી પાસે દેશી ગાય હોય તો તે દેશી ગાયને પીળા કલરનું ટેગ મારેલું હોવું જોઈએ, તો તે નંબર તેમાં નાખવાનો રહેશે. અને જે કોઈ પણ ખેડૂત મિત્રો આમાં અરજી કરે તો તેવા ખેડૂત મિત્રોએ અરજી કરવી કે જેઓ પોતે પ્રાકૃતિક ખેતી કરતા હોય એવા ખેડૂત મિત્રોએ આમાં અરજી કરવાની રહેશે. અને અરજી કરતી વખતે અમુક બાબતોનું ખાસ ધ્યાન રાખવું કે ભાઈ તેમાં મોબાઈલ નંબર સાચો નખાય, આપણો આધાર નંબર છે, અથવા અરજીમાં જે પણ નામ ને એવું નાખો તે પણ સાચું નખાય, કારણ કે મોબાઈલ નંબર અને આધાર કાર્ડ એ જે બેંક ડિટેલ છે તે બધું સેમ હોવું જોઈએ. જો તેમાં કોઈ પ્રોબ્લેમ અથવા ભૂલ થશે તો ભવિષ્યમાં તેમાં સહાય મળવામાં પ્રશ્ન ઊભા થઈ શકે છે. અને મોબાઈલ નંબર ખાસ સાચો નાખો, કારણ કે મોબાઈલ નંબરથી તમે જાણી શકો છો કે ભાઈ આપણી અરજીનું સ્ટેટસ શું છે શું નથી. અને i khedut પોર્ટલમાંથી પણ તમે એ વસ્તુ જાણી શકો છો. અને i khedut પોર્ટલમાં રજીસ્ટ્રેશન કરાવવા માટે અથવા અરજી કરવા માટે તમે અગાઉ રજીસ્ટ્રેશન ફરજિયાતપણે કરાયેલું હોવું જોઈએ, કારણ કે i khedut portal two point O છે તેમાં ખેડૂત રજીસ્ટ્રેશન ફરજિયાત છે. માટે જે કોઈ પણ ખેડૂત મિત્રોએ રજીસ્ટ્રેશન ન કરાવ્યું તો તેમને રજીસ્ટ્રેશન કરાવી લેવું અને બાદમાં અરજી કરવી. અને મિત્રો આ મુદ્દો અથવા આ યોજના જે છે તે અન્ય ખેડૂત મિત્રોને પણ આના વિશે જાણકારી મળે અને ખેડૂતો આમાં વધારે અરજી કરી શકે તેના માટે આ વિડીયો પણ અન્ય ખેડૂત મિત્રોને શેર કરજો. અને જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. અને જો પ્રથમ વખત આપ અમારી ચેનલમાં આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હાલમાં જ તે પ્રાકૃતિક ખેતીનો એક સરસ મજાનો વિડીયો બનાવીને મેકેલો છે તે પણ જોજો, જે અડાળા ગામના સાયલા તાલુકાના સુરેન્દ્રનગર જિલ્લાના જે ભોપાભાઈ હાડગડા છે તેઓ જે પ્રાકૃતિક ખેતી કરે છે તો તેઓ ખેતી કરતા હોય તો તેમને કઈ રીતના પાકનું વાવેતર કર્યું છે, કેવું તેમને આયોજન કરેલું છે અને કયા કયા પ્રાકૃતિક આયામોનો તેઓ ઉપયોગ કરી રહ્યા છે તે બાબતનો સરસ મજાનો એક વિડીયો બનાવીને મેકેલો છે તે પણ જોજો.
અને એની બાદમાં એક સરગવાના પાનનો કે સરગવાના પાનમાંથી કઈ કઈ વસ્તુ બનાવી શકાય, કારણ કે સરગ સરગવો છે તે એક આયુર્વેદિક ફૂડ છે, સુપર ફૂડ આપણે તેને કહી શકીએ છીએ, જેમાં ઘણા પ્રકારના પોષક તત્વો હોય છે અને તેના તેનાથી આપણા જીવનમાં અને આપણા શરીરમાં ઘણા ફાયદા થતા હોય છે. તો તે બાબતના પણ બે વિડીયો બનાવીને મેકેલા છે, જેમાં સરગવાની ચોકલેટ બનાવેલી છે, સરગવાના ખાખરા છે, સરગવાના થેપલા છે, સરગવાનો પાવડર છે. તો આવી સરસ મજાની વસ્તુ બનાવીને એક ખેડૂતે સરસ મજાનો પ્રયાસ કરેલો છે. તો તે બાબતનો પણ વિડીયો બનાવીને એક મેકેલો છે, તો તે પણ વિડીયો જોજો અને જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. તો મિત્રો, આ યોજના વિશે અન્ય ખેડૂત મિત્રોને પણ જાણકારી મળે તેથી અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. હવે કોઈ નવા જ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને વંદે ગોમાતરમ, વંદે માતરમ.